Patan ની ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે અને હવે આ વિવાદ છે પ્રશ્નપત્રનો. હાલ તો એમએ સેમેસ્ટર ત્રણની પરીક્ષાઓ ચાલી રહી છે. દરેક વિદ્યાર્થીઓ પાસે ફી પેટે ત્રણસો પચીસ રૂપિયા ફી પણ વસૂલ કરવામાં આવતી હતી. જો કે કેટલાક પેપરો હાથથી લખેલા વિદ્યાર્થીઓને મળ્યા. આશ્ચર્યની વાત તો એ છે કે હાથથી લખેલી ઝેરોક્સ મળતા કેટલાક પ્રશ્નપત્રોમાં તો પેપરમાં પ્રશ્ન વાંચી પણ શકાય તે પ્રકારના ન હતા. આ અંગે મહેસાણાની નાગલપુર કોલેજના પ્રિન્સિપાલે આરોપ લગાવ્યો કે આ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ ક્ષતિને યુનિવર્સિટીની ગંભીર લાપરવાહી પણ ગણાવી હતી. તો આ તરફ પરીક્ષા નિયામકે સ્પષ્ટતા કરી કે ઈઆરપી સિસ્ટમમાં પ્રશ્નપત્ર અપલોડ કરવામાં આવે છે. પરીક્ષા નિર્ધારિત સમયથી અડધા કલાક પહેલા જ જે તે કોલેજ તેને અપલોડ કરી શકે, ત્યારબાદ વિદ્યાર્થીઓને પ્રિન્ટ કાઢી આપવામાં આવતી હતી. જો કે સંસ્કૃત અને હિન્દી ભાષાના અમુક શબ્દોમાં ટાઈપિંગ મિસ્ટેક આવતી હતી અને આ શબ્દો ટાઈપિંગ કરવાનો સમય ન હોવાથી કેટલાક વિદ્યાર્થીઓને હસ્તલિખિત પ્રશ્નપત્ર મળ્યા છે.
ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનો વધુ એક છબરડો સામે આવ્યો છે. હાલમાં કોલેજમાં એમએ સેમ થ્રીનું પેપરો ચાલે છે, ત્યારે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે પેપરો બહાર પાડવામાં આવે છે તેને લઈને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ નારાજ છે, કારણ કે જે પેપરો બહાર પાડવામાં આવે છે તે હાથેથી લખેલા હોય તેવા પેપરો સામે આવે છે. હું આપને આ પેપર બતાવવા જઈ રહ્યો છું, જે સંસ્કૃતનું પેપર છે, એમએ સેમ થ્રીનું આ પેપર છે. હવે આ પેપર હાથથી લખીને તેને મેલ કરવામાં આવ્યો હતો કોલેજોમાં. જો કે કોલેજ સત્તાધીશોનું કહેવું છે કે પેપરનો મેલ આવ્યા બાદ ખબર પડી કે આ પેપર હાથથી લખેલું છે, જેના અક્ષરો પૂરી રીતે વંચાતા નથી, જેના કારણે વિદ્યાર્થીઓ મૂંઝાણા હતા. આ જ પરિસ્થિતિ અન્ય પેપરોની છે, કારણ કે આ અન્ય પેપર છે તે કઈ રીતે હાથથી લખવામાં આવે છે તે પણ હું આપને દર્શાવવા જઈ રહ્યો છું. આપ જોઈ શકો સંસ્કૃતનું એમએ સેમ થ્રીનું પેપર છે, સાથે આ અંગ્રેજીનું પેપર છે. હવે અંગ્રેજીનું પેપરની કેટલી નાની કાપલી બનાવવામાં આવી છે તે પણ આપ સમજી શકો છો. જે રીતે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના એક પછી એક જે વિવાદ સામે આવી રહ્યા છે તેમાં વધુ એક વિવાદનો ઉમેરો થયો છે. હાલમાં જે કોલેજોમાં પેપરો ચાલે છે ત્યારે આ રીતે પેપરો બહાર પાડવામાં આવે છે અને આ પેપરોને લઈને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે પેપર લખવા શકે તે પૂરી રીતે લખી શકતા નથી, કારણ કે વિદ્યાર્થીઓને અક્ષરો ઉકલાતા નથી, જેના કારણે વિદ્યાર્થીઓ પણ પરેશાન છે. જો કે મહેસાણાની નાગરપુર કોલેજના જે સત્તાધીશો છે તેમને આ મુદ્દે રજૂઆત કરી છે. ખરેખર પેપરો જે નીકાળવા જોઈએ તે પ્રિન્ટેડ હોવા જોઈએ અને પ્રિન્ટેડ કરીને પેપરો આપવા જોઈએ, તેની જગ્યાએ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ હાથથી લખીને પેપર આપતા ક્યાંક ને ક્યાંક વિવાદ છેડાયો છે. Harun Nagori, A B P Asmita, Mehsana.
આ પેપરો આ પેપરો છે ને એ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી Patan દ્વારા અમને ઈમેલ દ્વારા પ્રાપ્ત કરવામાં આવેલા અને એની પ્રિન્ટ કઢાવીને અમારા વિદ્યાર્થીઓને આપવાની થતી હતી. પણ આમાં એમએસએમ થ્રીનું જે સંસ્કૃતનું પેપર છે તે હેન્ડ રિટન હતું અને થોડું ઝાંખું પણ હતું, અને એના કારણે જે પ્રિન્ટ કઢાવીએ ઝેરોક્સ કોપી તો એ બહુ અત્યંત અત્યંત ઝાંખી આવે, એટલે વિદ્યાર્થીઓને વાંચવામાં થોડી તકલીફ પડે. આમ તો પેપર તો ખરેખર પ્રિન્ટેડ હોવું જોઈએ અને જો આવું હેન્ડ રિટન હોય તો બ્લેક પેનથી લખેલું હોય તો સારા અક્ષરો ઉપસી આવે એમ, તો આપણે વિદ્યાર્થીઓને સારું પેપર આપણે આપી શકીએ. પણ આ મોટા ભાગે પ્રિન્ટેડ પેપર હોય તો સારામાં સારું કહેવાય.
યુનિવર્સિટીની છ પરીક્ષાઓ જે હોય, એમએ, એમકોમ, એમએસસી અને બીએ, બીકોમ, બીએસસી, આ વધુ સંખ્યાવાળી પરીક્ષાઓ છે, જેની અંદર આ વખતે માત્ર બીએ અને બીકોમ એના જ પ્રશ્નપત્રો છપાવીને પરીક્ષા કેન્દ્ર ઉપર મોકલેલ છે. એ સિવાયના તમામ પ્રશ્નપત્રો યુનિવર્સિટી પરીક્ષા વિભાગ દ્વારા પરીક્ષા સમય શરૂ થવાના આગલા દિવસે રાત્રે એની વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરી, ટાઈપ કરાવી, પ્રૂફ રીડિંગ કરાવીને પછી ઈઆરપી સિસ્ટમમાં એના નિર્ધારિત સમયના અડધો કલાક, એક કલાક પહેલાં જ અપલોડ કરવામાં આવે છે. સંસ્કૃત ભાષાની અંદર અને હિન્દી ભાષાની અંદર જે ઓપરેટર્સ કામ કરે છે એમને એમની કુશળતા ન હોય ને શબ્દોનો થોડો એ લાગ્યો એ દિવસે અને પરીક્ષાના સમયને ધ્યાનમાં રાખીને અગત્યતા પ્રમાણે પ્રશ્નપત્ર વિદ્યાર્થીઓને આપવું જરૂરી હોય, ગઈકાલે જે પ્રશ્નપત્ર પેપર સેટર દ્વારા અમને જે જમા થયેલું એ અમે સીધું સ્કેન કરીને પરીક્ષાનો સમય સાચવવા મોકલી આપેલું.